વેકેશનમાં સારા પુસ્તકોના વાંચનનો ક્રેઝ વધી રહ્યો છે અને ખાસ કરીને યુવાનોમાં વાંચન પ્રત્યેની રુચિ કેળવાઈ રહી છે, જે સારી નિશાની છે. જોઈએ એક રિપોર્ટ.
રાજ્ય સરકાર દ્વારા થોડા વર્ષો પહેલા શરૂ કરવામાં આવેલા વાંચે ગુજરાત અભિયાનના સારા પરિણામો હવે મળી રહ્યા છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓમાં અને યુવાનોમાં વાંચનનો શોખ વિકસી રહ્યો છે. હાલમાં વેકેશનનો સમય છે ત્યારે અનેક યુવાનો એવા છે કે જેઓ વાંચનનો શોખ પૂરો કરવામાં વ્યસ્ત છે. વળી આજના યુવાનોની પસંદ પણ બદલાઈ રહી છે. થોડા સમય પહેલા સુધી યુવાનો જાસૂસી નોવેલ કે નવલકથાની પસંદગી કરતા હતા, જ્યારે આજનો યુવાન આવા પુસ્તકોની સાથોસાથ કારકિર્દીના ઘડતરના અને વ્યક્તિત્વના વિકાસના પુસ્તકોને પણ પસંદ કરી રહ્યા છે. બાળકો પણ જ્ઞાન સાથે ગમ્મત આપતા પુસ્તકો પર વધારે પસંદગી ઉતારી રહ્યા છે. તેમાં પણ છેલ્લા થોડા સમયથી ગુજરાતના જાણીતા લેખકોના પુસ્તકો પરથી ટીવીની સિરિયલો અને ફિલ્મો બનાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતી લેખકોના નામો ખાસ કરીને યુવાનોમાં જાણીતા થયા છે અને આવા લેખકોના પુસ્તકોની સારી માંગ રહે છે. ભુજની વિજયરાજજી લાઇબ્રેરીના ગ્રંથપાલ શ્રી બાબુલાલ ગોરના જણાવ્યા પ્રમાણે વિદ્યાર્થીઓ અને યુવાનો હવે વાંચન કરતા થયા છે અને આવા યુવાનો લાઇબ્રેરીના પુસ્તકો મેળવી તેને વાંચતા દેખાય છે, જે સારી નિશાની છે. શ્રી બાબુલાલભાઈ ગોરે યુવાનોમાં વધી રહેલી વાંચનની પ્રવૃત્તિ અંગે chanchal news સાથે વાત કરી હતી.
અત્યારે આપણે જોવા જઈએ તો વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપરાંત હવે તો ઉચ્ચ શિક્ષણના પણ વિદ્યાર્થીઓ છે, યુનિવર્સિટીના પ્રાધ્યાપકો તો અહીંયા આવતા હોય છે. અને તેમાં વેકેશન એક એવો છે કે એમાં પુષ્કળ સમય મળી રહે છે. એટલે આજે કોઈ પણ ક્ષેત્રમાં આપણે જઈએ તો સ્પર્ધાત્મક યુગ તો છે જ, એટલે દરેક રીતે અને અહીંયા આવતા લગભગ વિદ્યાર્થીઓ, વાચકો એ પ્રકારનું સાહિત્ય ઈચ્છતા હોય છે કે જેમાં એમને કંઈક જ્ઞાન મળે, અગર જે અત્યારે આ સમય છે એમાં જોબ માટે ઉપયોગી થાય. એટલે ખરેખર વિદ્યાર્થીઓ છે એ જે વેકેશનની અંદર જો એનો સરસ લાભ ઉઠાવે અને નાના વાચકો જેને સમય મળે છે તો એ આવનારા સમયમાં ખૂબ ઉપયોગી થઈ શકે. કારણ કે આજે ડિજિટલ યુગ છે, ઇન્ટરનેટનો સમય છે, છતાં તો વાંચન અને પુસ્તક છે એ તો એક એવી વસ્તુ છે કે જેના વગર ક્યારેય કોઈને ચાલે નહીં. અને આપણે જેમ સૌએ સાંભળ્યું છે અને સમજ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો વાંચન ગાંધી જેવા, આપણા મહાત્મા ગાંધી જેવાનો જીવનને આખો પલટી નાખ્યો હતો. એટલે વાંચન જો કેળવાય તો એ સારું. અને અહીંયા આવતા વિદ્યાર્થીઓ છે એ ખાસ કહેતા હોય છે, આમાં વળી પાછું વેકેશનમાં ઘણા વિદ્યાર્થીઓ અત્યારથી જ વેકેશનને માટે વિદ્યાર્થીઓ આવતા હોય છે, તૈયારી કરતા હોય છે અને અમુક જાતના પુસ્તકો ખાસ વાંચવા જોઈશે એવું કહેતા હોય છે. એટલે વાંચન વ્યાપ એક એવો છે કે દરેક માધ્યમ દ્વારાથી જો એનો વિશેષ પ્રચાર થાય તો આવનારી પેઢીમાં અને તેમાં સાંપ્રત સમયમાં જે પરિસ્થિતિ વરવી છે એની જો વાસ્તવિકતા વિશે વિચારીએ તો વાંચન અને કેળવાયેલું વાંચન હોવું જરૂરી છે.
તો કચ્છમાં અનેક સ્થળે પુસ્તક મેળાના આયોજન કરીને પુસ્તક વાંચવાની પ્રેરણા પૂરી પાડનાર સંસ્થા ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટના વડા શ્રી રસનિધિભાઈ અંતાણીના જણાવ્યા પ્રમાણે યુવાનો વાંચે છે તેના કરતાં શું વાંચે છે તે મહત્વનું છે અને આજના યુવાનની બદલાયેલી પસંદગી યુવાનોના ઘડતરમાં મહત્વનું પરિબળ પુરવાર થઈ રહી છે. તેમના જણાવ્યા પ્રમાણે પુસ્તક મેળામાં ખરીદી માટે આવતા યુવાનો અને વિદ્યાર્થીઓની પહેલી પસંદ કારકિર્દી ઘડતરની રહે છે, તો મહિલાઓ પણ આરોગ્યને લગતા અને તેની સાથોસાથ ખોરાક દ્વારા આરોગ્યની જાળવણી કઈ રીતે થઈ શકે તેની જાણકારી આપતા પુસ્તકો વધારે પસંદ કરતી હોય છે. શ્રી અંતાણીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હું તો એમ માનું છું કે શાંતિના સમયમાં યુદ્ધની તૈયારી કરવી જોઈએ. જો યુદ્ધ જીતવું હોય તો શાંતિનો સમય શ્રેષ્ઠ છે તૈયારી માટે. એવું આપણા જીવનનું છે. જો આપણા જીવનને ક્રમશઃ વિકસિત કરવું હોય તો આવો જ્યારે સમય મળે, જુદી જુદી અવસ્થામાં, યુવાવસ્થા, શૈશવ અવસ્થા, જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે એ સમયનો સદુપયોગ કરી લેવો જોઈએ. હવે જ્યારે તમે વાંચનની વાત કરી છે ત્યારે આપણા શાણા પુરુષોએ જુદા જુદા સમયે અનુભવવાણી દ્વારા વિવિધ ઉક્તિઓ કહી છે. દાખલા તરીકે આહાર તેવો ઓડકાર, અન્ન તેવું મન, અને એવી જ રીતે એમ કહ્યું છે કે જેવું વાંચન તેવા વિચાર. કોઈ પણ શોખ છે એનું સાતત્ય થાય ત્યારે એ ટેવમાં પરિવર્તિત થાય અને એ જો ટેવ સારી હોય તો એ સુટેવ કહેવાય. તો આ સુટેવ છે એ આપણે પાડવી જોઈએ. સામાન્ય રીતે આપણી બધાની એવી માન્યતા છે કે આજે કોઈ વાંચતું નથી. વાત સાચી છે. ટીવીનો યુગ શરૂ થયો અને ધીરે ધીરે રેડિયો અને વાંચનનો યુગ છે એ ધીમે ધીમે આથમતો ગયો. પણ આ સમયને જ્યારે 2 દાયકા જેવો સમય થયો છે ત્યારે હવે લોકોને થોડીક વાત સમજાણી છે કે આ માધ્યમો પણ એટલા જ ઉપયુક્ત અને ઉપયોગી છે અને ભવિષ્યમાં લોકો વાંચતા જ થશે. અને વેકેશનમાં વિદ્યાર્થીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે વહેલી સવારે બહાર ફરો, હરો, મનને પ્રફુલ્લિત અને તંદુરસ્ત કરો, પણ બપોરે ધોમધખતા તડકામાં ક્યાંય ન જવાનું હોય ત્યારે પુસ્તકને મિત્ર બનાવવાનો પ્રયત્ન કરો. તો જીવનના કોઈ નબળી ક્ષણોમાં બીજા કોઈ મિત્રો કામ આવશે કે કેમ, પણ પુસ્તક તમને મનથી મજબૂત કરશે અને તમારો જે કઠણાઈનો સમય છે એ પણ દુરસ્ત કરી આપશે. એટલે પુસ્તક સાચો મિત્ર બની શકશે.